બંધ કરી દેવાનો છે.
તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે.
તો તમે તમારું કામ કરો ને.
10 મિનિટ, 10 મિનિટ, 10 10
પણ
કાલે તો
મિનિટ.
સાહેબ, આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
2 વાગ્યા સર, હજુ 10 મિનિટ.
અરે આ પણ સાંભળો,
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
તો અમારે આ તમારી હારે આમ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે.
હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
સાંભળો, 10 મિનિટ આપો ને.
પણ 10 ને 2 કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો?
એક 10, તમે 10 મિનિટ નહીં રાખો અમારું.
એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ. હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર
ના ના, નહીં,
શું કહું?
જ નથી,
એમ નહીં, પણ આ જાળીની
અધિકારી નથી અમે.
અમારો અધિકાર
અંદર નહીં આવી શકીએ અમે.
આવા દઈએ, 10 મિનિટ આપો ને.
અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બેસાડશું,
અમે કોઈ બીજી જગ્યાએ બેસાડો ને.
હું કોણ?
પાણી, ચા, બધું.
એમ નહીં, હું આરોપી છું તો
નથી.
અમે આરોપી થોડા છે ભાઈ.
ખાલી 10 મિનિટ નહીં આપો.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
10 10 10 મિનિટ, 10 મિનિટ ઉભા રહો.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા, બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખશો?
10 મિનિટ.
નહીં, એવું
વરસાદમાં
આટલું તમે અમારું ના રાખો.
આ ખોટી વસ્તુ છે.
ભાઈ, તમારું
નહીં નહીં નહીં,
તમારું પ્રમોશન
તમે અમારું
તો તમારું જ રાખ્યું છે ને.
અટકી જાય એટલા માટે આવું કરો છો સર?
અરે પણ 10 નહીં, કલાક બેહાડજો.
10 મિનિટ, 10 નથી, કલાક કરો પછી બેસજો.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો?
10 મિનિટ પછી તમે કલાક બેસો, 2 કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કા બેહવાની જરૂર?
અમારી અમારી બેન, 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 બેન,
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દો.
અંદર
બેસાડો.
સાહેબ આવ્યા એટલા બધા દૂરથી તો
પ્રિમાઇસીસની અંદર હાલ કામ પતી જાય, પણ 10 જ મિનિટ.
પણ હું ક્યાં તમારી અંદર? મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો?
એક જ પ્રેમિસાઇસ છે. 10 મિનિટ ના રહો.
એમ નહીં, 10 નહીં, એમ નહીં, તમે અમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો,
હું તમારી જોડે ઉભો રહું.
પછી એવું થોડું.
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યારે નહોતા આવવા દીધા, હતા ત્યારે આવવા દીધા.
હા, પણ તો અત્યાર શું તકલીફ?
10 મિનિટની વાત છે, 10 મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, સ્ટોપ
10 મિનિટ તો થઈ ગઈ વાત છે.
હા, કર દો, કર દો, કર દો.
વોચ ચાલુ કરો.
ચલો, તમે કરો. 10 નહીં થવા દઉં.
હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરો.
કર દો, 10 નહીં થવા દઉં,
10 થી 15 મિનિટ ના થવી
5 તો થઈ ગઈ.
ના ના, ઉભા રહો
જોઈએ.
નહીં થવા દઉં, નહીં થવા દઉં.
ભાઈ.
એવું છે, તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ
મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી ફરજમાં
તમને.
10 જ
એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા પાણી કમસે
તમે અધિકારી છો,
કરાવી દઈએ, કરાવી દઈએ.
કમ. તમારે, હું કોઈ આરોપી નથી,
તમને ચા,
દાદાનું મારું જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
તમને ચા, પાણી, નાસ્તો, જમવા સુધી, લંચ નો ટાઈમ.
હું આરોપી નથી કે હું આલતો ફાલતું, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને?
અમે
CR Patil જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ
સારી વાત સાંભળો, મારી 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 વાત, તમે
પણ
જનપ્રતિનિધિ છે.
મારી વાત સાંભળી
આમાં જયમાં કેને કરશે
તો
લો. હું શું કઉ છું, તમે સ્ટોપર ચાલુ કરી તો મને
ટિફિન લઈ આવ.
હા, થઈ ગઈ.
તો ઉભા રહો, બસ.
આવે
પાળવું જ પડે ને સર.
મેં આવે મીનાબેન છે.
સ્ટોપ વોચ ચાલુ છે.
વોશરૂમ અહીંયા અંદર જશે ને.
વસૂલ ભંગાર છે.
નહીં પણ તમે
અહીં ભંગાર છે
ઠેકાણું નહીં
નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા.
ભાજપના રાજમાં.
તમે કયો મુદ્દો છે ને ક્યાં ચોટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના,
ના ના, આપડે
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
શાંતિ રાખો.
એના સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા, દરવાજો ખોલો, અમે તો બાજુ જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે, નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી.
આજની વાત કરો, ગઈકાલ છોડ દો.
કાલને ગઈકાલની પતિ.
ના ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
હા તો પણ હું એક મિનિટ, હું શું એમ નહીં, હું શું આલતુ ફાલતુ
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ. હવે અમારે અમારું કામ લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે અંદર તપાસ ચાલે છે, તપાસ છે, ચાલે છે ને એની સાહેબ, ચાલે, કોણ નથી
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને તો
અરે પણ કઈ
કહેતું?
એમને કોઈ નહીં પકડે આરોપીને.
પકડો, પણ ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો.
ચાલે છે, એની તપાસ ચાલે છે. વિધવા દાખલાનું શું થયું? વિધવાના દાખલા આપીને
હા ગોપાલભાઈ, આરોપીને કોઈ નથી પકડતા.
ભાઈ તમે યાર, તમે વાત કરી લો, જાઓ, તમે વાત કરી લો, ચાલો.
બેન બેન,
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધા.
કાલે અહીંયા બહાર માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે શાંતિ રાખવાની.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 6 તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે. સાહેબ, પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું છે એટલા માટે.
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું CR પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી.
કાયદો બધા માટે, કાયદો બધા માટે.
નહીં, કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો.
થઈ ગયું ને 10 મિનિટ.
ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં.
અરે પણ શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ને ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
10 મિનિટ તો થઈ ગઈ એની. કોમ્પ્યુટર બંધ નથી, અત્યારે કામગીરી ચાલુ છે.
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે?
હમ.
અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધો ને સાહેબ, કોઈ પબ્લિક નથી આવ્યા.
પરિસ્થિતિ
કાલે સાંજે સાહેબે વિડીયો નહીં જોયા.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઇટાલીયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા.
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાતે આમાં ડર ખુલ્લો ગયો.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ.
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઊભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી. પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે.